નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઇસ્લામ ધર્મના પવિત્ર મહિનો મોહરમમાં ભાવનગરમાં યાદે હુસેન અલૈહિસ્સલામની શાનદાર તૈયારી. કેબીસી ન્યૂઝ ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તારીખ 27/6/2025ના રોજ મોહરમનો ચાંદની જાહેરાત થતાં સમગ્ર મુસ્લિમ સમાજ શોકમગ્ન બની જાય છે. દુશ્મને ઇસ્લામ અને કહેવાતો મુસ્લિમ બાદશાહ ખલીફા યઝીદ ઇબ્ને મુઆવિયાએ પૈગંબર સાહેબના નવાસા હઝરત ઇમામ હુસેન અલી સલામ અને તેમના 72 સાથીઓને અતિ ક્રૂરતાપૂર્વક જુલ્મ કરી 3 દિવસના ભૂખ્યા અને પ્યાસા શહીદ કરવામાં આવ્યા. વિશ્વ ફલક પર ઇન્સાનિયતનો પેગામ પહોંચાડનાર નીડર બહાદુર યોદ્ધા એવા ઇમામ હુસેન અલી સલામે જાલિમ બાદશાહના તાબે ન થઈ પોતાની અને પોતાના સાથીઓની અજીમ કુરબાની પેશ કરી. વિશ્વભરના શહીદોમાં શહીદ આઝમ હઝરત ઇમામ હુસેન અલી સલામ અમર થઈ ગયા. વિશ્વના તમામ બુદ્ધિજીવીઓ, વિશ્વના તમામ રાષ્ટ્રના વડાઓ, સંતોએ કરબલાના આ શહીદને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિઓ પેશ કરી છે ને કરતા આવે છે. આપણા દેશમાં પણ તાજિયાનું અનેરું મહત્વ છે અને દેશની ધર્મપ્રેમી જનતા અનેરા ઉત્સાહ સાથે આસ્થાથી તેઓના દર્શન કરી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પેશ કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરાવે છે. જેની ઉજવણી રૂપે ભાવનગરમાં અનેક તાજિયા કમિટીઓ તાજિયા બનાવી રહ્યા છે. તેમાંની KGN તાજિયા કમિટી છેલ્લા 22 વર્ષથી કલાત્મક તાજિયા બનાવી આ વિશાળ જુલુસમાં આસ્થા સાથે તાજિયા ફેરવી ધન્યતા અનુભવે છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.
KBC ન્યૂઝના તંત્રી શ્રી મુસ્તાકભાઈ મેઘાણીએ KGN ગ્રુપ તાજિયા કમિટીની મુલાકાત લીધી.
KGN તાજિયા કમિટીના પ્રમુખને સાંભળીએ.
તેઓ એક કલાત્મક તાજિયા બનાવી અને ભાવનગરના રાજમાર્ગ ઉપર જુલુસ સ્વરૂપે ફેરવે છે, જેની આશિકભાઈ અજમેરીની મુલાકાત. આપનું નામ?
અજમેરી આશિક મોહમ્મદ નૂર મોહમ્મદભાઈ.
કેટલા વર્ષથી તાજિયા બનાવો છો?
અમે 23 વર્ષથી તાજિયા બનાવીએ છીએ.
આ તાજિયા કઈ જગ્યા પર બનાવો છો?
અત્યારે અમે બનાવીએ છીએ વડવા નેરામાં, વાડિયા હોટલના બેઝમેન્ટમાં, અને આ તાજિયા બેસે છે વડવા સીદીવાડના નાકા પાસે પંજતની ચોકમાં.
કેટલા વર્ષથી?
23 વર્ષ.
23 વર્ષથી આશિકભાઈ અજમેરી અને તેમની તાજિયા કમિટી ભાવનગર રાજમાર્ગ ઉપર મોહરમની 10 તારીખે જુલુસ સ્વરૂપે ફેરવે છે અને આ કલાત્મક તાજિયા બનાવનાર આ તાજિયાના કારીગરો દ્રશ્યમાન થઈ રહ્યા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, ભાવનગર, KBC news.
લબ્બૈક યા હુસૈન, લબ્બૈક યા હુસૈન, લબ્બૈક યા હુસૈન, લબ્બૈક યા હુસૈન.
નારા હૈદરી.